હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતનું જે સેમેસ્ટર 1નું પ્રકરણ નંબર 3 છે એમનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દેશો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો પ્રકરણ જે 3 છે, આત્મશ્રદ્ધાયા પ્રભાવ, આત્મશ્રદ્ધાયા પ્રભાવ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ એ પહેલા ખાસ તમારી જે માંગ હતી જે આપણે અહીંયા પૂરી પાડીએ છીએ, જે Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જેમાં જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાંથી ડાઉનલોડ થશે. તો નીચે મુજબની માહિતી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમ કે વિજ્ઞાન ફેનિલ સર, ગણિત જય સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, ગુજરાતી ધારા મેડમ, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ કે જેમાંથી તમને મોસ્ટ ઓફલી બધું જે પૂછાય છે એ અસાઇનમેન્ટ મળશે. બધા જ વિષયને પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથી, બરાબર, જે આપણે આવે છે તો એની સમજૂતીના વિડીયો તમને આ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. કેવી રીતે મળશે એ તમારો પ્રશ્ન જે હોય તો મિત્રો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. ડાઉનલોડ થઈ જાય એટલે તમારે મોબાઈલ નંબર નાખવાના છે. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવે, તમે નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પ્લાન, એક્ઝામ પેપરમાં પેપર અને 3થી 12માં જવાનું છે. આપણી ચેનલમાં 3થી 12 ધોરણ સુધીના વિડીયો છે. તમારું ધોરણ સિલેક્શન કરો, તમારા 8મા ધોરણમાં તમે જશો, 8માના વિષય ખુલે, વિષયમાં જાઓ એટલે પાઠ ખુલે, પાઠ વાઇઝ તમને વિડીયો મળી જશે. અથવા તો તમને બધા પાસે શાળા મિત્ર નામની એપ્લિકેશન તો છે જ, એમાં પણ ધોરણમાં જશો, તમારું ધોરણ 8મું સિલેક્શન કરશો, પાઠ્યપુસ્તકમાં જશો, વિષયમાં જશો એટલે તમને ત્યાં વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. તો ચાલો, પેલું નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો એકલવ્ય ધનુર્વિદ્યામ દ્રોણાચાર્યસ્ય અગચ્છત સ્વીકુરુ પ્રત્યવદત શિષ્યરૂપેણ પર્યંતનમ ઉત્થાપ્યતિ ગુરુશ્રદ્ધાયા સ્વયં જ્યોતિઃ દુર્લભા. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં તમારે આપવાના છે. તો આપણે સંસ્કૃતમાં ઉત્તર આપશું, બરાબર. પેલું, એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? તો એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત. બીજું, એકલવ્ય દ્રોણમ કિમ અવદત? તો એકલવ્ય દ્રોણમ અવદત ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ કૃપયા મામ સ્વીકુરુ.
ત્રીજો પ્રશ્ન, દ્રોણઃ એકલવ્યમ કિમ અવદત? તો દ્રોણઃ એકલવ્યમ અવદત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તુ ન શક્તોમિ. ત્યાર પછી આગળ છે ન શક્નોમિ. ચોથું, એકલવ્ય બાણે કિમ અકરોત? એકલવ્ય બાણે એકસ્ય કુર્કુરસ્ય મુખમ અસીવ્યત. ત્યાર પછી દ્રોણાચાર્ય એકલવ્યમ કિમ અપૃચ્છત? તો દ્રોણાચાર્ય એકલવ્યમ અપૃચ્છત કહ તવ આચાર્ય, તારા આચાર્ય કોણ છે, તને શીખવનાર કોણ છે? ત્રીજું, કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત. તો ખાલી જગ્યામાં દ્રોણાચાર્યસ્ય આવશે. એકલવ્યસ્ય આચાર્ય પ્રતિ શ્રદ્ધા શિથિલા ન અભવત. એક કુરકુરઃ તાન દૃષ્ટવા અભષત. એકલવ્ય અસ્માન શિક્ષ્યતિ સ્વયં જ્યોતિઃ સ્વયં પ્રજ્ઞા ભવતુ. પ્રશ્ન 4, શબ્દોના આધારે વાક્ય બનાવો. ધનુર્ધર સ કુશલઃ ધનુર્ધર અભવત. તો આત્મશ્રદ્ધાયાઃ બલેન એકલવ્ય શ્રેષ્ઠ ધનુર્ધર અભવત. બાલકઃ એકઃ બાલકઃ આસીત અથવા અસ્તિ. શિષ્ય અર્જુન ગુરુ દ્રોણસ્ય પ્રિય શિષ્ય આસીત. કુરકુરઃ એકઃ કુરકુરઃ ભસ્તિ. એકઃ કુરકુરઃ તાન દ્રષ્ટવા અભષત. પ્રશ્ન 5, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનો સામે આમ અને ખોટા વિધાનો સામે ન લખો. એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાયા પ્રતિક્રમ અસ્તિ ન. એકલવ્ય બાણે કુરકુરસ્ય મુખમ અસિવ્યત. તો આમ. આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધા શિથિલા અભવત ન, એટલે કે ખોટું. દ્રોણાચાર્ય એકલવ્યસ્ય શિષ્ય રૂપેણ સ્વીકારમ કર્તું ન શક્તોમી. તો આમ. ત્યાર પછી છઠ્ઠું છે, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યા લખો. સહ ધનુર્વિદ્યામ ઈચ્છતિ, તો પઠ પરથી પઠી તુમ ઈચ્છતિ, બરાબર. બીજામાં સ અધ્યાપકઃ ઈચ્છતિ ભવ, તો શું જવાબ આવશે? ભવિ તુમ ઈચ્છતિ. અહમ રોટિકા ખાદ ઈચ્છામી, તો ખાદી તુમ આવશે ખાલી જગ્યામાં. ભવાન ઉદ્યાને ચલિતુમ, ચલ પરથી ચલિતુમ ઈચ્છતિ વા. ત્યાર પછી ધનુષ્યનું ચિત્ર તમારે વિદ્યાર્થી મિત્રો દોરવાનું છે, બરોબર. તો તમારી આ નોંધપોથી હોય એમાં તમે ધનુષ્યનું ચિત્ર દોરી શકો છો. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન થયું. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો. શાળા મિત્ર નામની એપ્લિકેશનમાંથી તેમજ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો ત્યાંથી આ તમને બધું જ મળી રહેશે. આપણી એપ્લિકેશન Ved Digital Education નામની એપ્લિકેશન 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો વાપરે છે, જે વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી થાય છે. તો તમે પણ તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.